રામ રામ, કેમ છો બધા, મજામાં? હાલો, એક તો આજ નવો વિડીયોમાં પાછું સ્વાગત છે તમારું. તો આજ તમને હું મરસીનું, આ પાછળ જે મરસી છે ને, એનું દેખાડા કે કઈ રીતના મરસીનું આ વાવેતર થાય. જે આ બધી પાછળ મરસી છે, આ બાજુ પીરી છે અને આ બાજુ છે ઈ લાલ છે, દેખાય? જે આ હરોહર. તો જો આગળ વિડીયો. જે આ બધું મરસીનું જ છે ભાઈ. આ બાજુ મરસી છે, આ બાજુ મરસી છે ને આને જોવો કેમ સડાવેલ, કેમ હે ઊંચી. કાંઈ હેઠી તમને જડે જ નહીં, આડી અવરી દાર, ઊભી જ દાર હોય અને બધીની બાંધેલ હોય દોરીથી. જે વધતી જાય બાંધતું જવાનું આગળ આગળ. જોવો, આ લગભગ 7-8 ફૂટની ઊંચી છે. જોવો આમ મરચાં લાલ કલરના. હા, તમને એ થાય કે આ ખોટા મરચાં હે, ખોટા ને હાસા જ છે. આપણે જોઈએ તો એવું લાગે કે આ ખોટે ખોટા મરચાં હે, હાસા હે જ નહીં. જોવો કી મરચાં આવે પડ્યા છે, ઢગલા હે મરચાંના. જેટલા પાંદડા હે એટલા મરચાં હે. જોવો આનો કલર ને જોવો, પાંદડે પાંદડે મરચું હે. પાછા પીરા. તો આ રીતના આને સડાવી જાય આ મરસીને, જ્યાં દોરી બાંધી જવાની. આ મરસીનું થડ છે. હા, એટલો ગારો છે. જો, અહીં બાંધી જ જવાની સાઈડમાં. આ હરોહર મરસી છે. અને આ બાજુ છે લાલ મરસીની વેરાયટી. જો આ લાલ. જો. વાહ. જો, આ થાય ને ખોટું હે ઝાડવું, પ્લાસ્ટિકના હે, પ્લાસ્ટિકના ને. આ બધે બધું આગળમાં પીરી મરસી છે અને આ હે લાલ મરસી. જોવો જઈ મરચું જોવો તમે લાલ. આ પ્લાસ્ટિક પાથરેલ છે નીચે, ખડ ન થાય. અને વાહ આગળ હે આથી મોટી મરસી. જોવો જઈએ, હાંભું દેખાય મરચું.
આ મરચાં હે, આને કહેવાય એગ્રીકલ્ચર. આપણે તો કામ કરીએ ખેતી. જોવો જઈ, આ આખે આખું આ દેખાય ના સુધી મરસીનું જ છે. જોવો, હેઠ પાકે ગલ, ઉપર ઉપર જ્યાં લીલા દેખાય બધા. ને આ થઈ ગઈ મારા જવાના જેવડી મરસી. આ ઊંચી છે, એમાં હરોહર પાંદડા પાંદડા હે મરસી. જો, જોવો, જોવો જઈ. તો આ મરસીનું હે, હજી આગળ બીજું હે, એ જોઈએ રીંગણાનું. અને આમાં જુઓ, તમને કાંઈ હુકલ પાંદડું કે ઓલું પાંદડું કાંઈ દેખાય જ નહીં. એનું કારણ છે કે આ ગ્રીન હાઉસનો ફાયદો. ગ્રીન હાઉસની અંદર કરેલો હોય તો કોઈ જીવ આ તે બધું ટેમ્પરેચર જળવાઈ રહે, એનું તાપમાન એટલું રાખે કે એટલું તાપમાન હોય એટલે કોઈ રોગ આવે ને કે કંઈ જાતનું, કોઈ જાતનું કાંઈ નહીં. તમને આમાં કાંઈ પાંદડું હુકલ કે આ કે તે કે કંઈ રોગ કે એવું કંઈ નહીં દેખાય. જુઓ, કાંઈ એટલે કાંઈ. તો આખે આખી મરચી છે. તમે આમાં મરચું તો જોવો ખાલી, ઢગલ્યા પાંદડા હે એટલી મરચું હે. જુઓ, આ પીરી મરચી છે. જોવો જઈ, મરચું જોવો તમે, આ પીરા કલરની. અને આ પણ મરચી હો, જા ઓછામાં ઓછી 8-9 ફૂટ, 10-10 ફૂટ ઊંચી બાંધેલ છે, 10 ફૂટ આખી. આમાં પાછી ઉતારે ને ભરવાની હોય. જોવો આ મરચું દેખાય.
જો, હા, એવડા એવડા મરચાં. આ તમને થાય કે ખોટા એન્ટિક જ છે, તો હે મરચાં ઓરિજિનલ. જુઓ, જો અડધા અડધા ફૂટના હે. જારીએ. આ છે મોટા મરચાં, લાલ. આમાં હામ હામ બી વેરાયટી છે. ઓલી સાઈડમાં પીરા છે, જે આ લાલ વીત વીતના. આ 10થી મારાથી ઊંચી છે, ઓછામાં ઓછી 10 ફૂટની. અને આ હે રીંગણી. જો, આ રીંગણી દેખાય. આ પણ વેલામાં ઊંચી જ ચડાવેલી. યાર, આ રીંગણા હરો હર રીંગણી છે જા. આ બધા રીંગણા જો, આમાં તમને એક કંઈ હેઠું નહીં પડી હોય ડાળ. બધી રીંગણાની એક જ ડાળ હોય, બીજી સાઈડની ડાળી કટિંગ કરી જવાની. જ્યાં પડી હેઠી. જોવો જઈ રીંગણા. ને આ બાજુ આ સફેદ રીંગણા, આ સફેદ રીંગણી. આ હરોહર. ને આ છે એ લીટાવાળા રીંગણા. જો, એ પણ આ રીતના જ છે, બધું બાંધી જ જવાની. તો આવું બધું છે. ને રીંગણી પણ એ રીતના ચડાવેલી છે, ઊંચી જ હોય. સાઈડમાં દારી બધી કટિંગ કરી જવાની હોય અને ઊંચી જ વધારવાની. સાઈડનું દારી હોય ને એ કાપી જ જાય. જે આ કાળા કલરની રીંગણી છે અને સામેની સાઈડમાં જે આગળ તમને બતાડે એ છે ને, આ જો આ દેખાય ને એ સફેદ કલરની છે રીંગણા, હા સફેદ. જો, આ પણ ઊંચા જ ચડાવવાના, દાયરું બાંધવાની, હેઠી જમીનમાં કંઈ અડવું ન જોઈએ.
તો ભાઈ, આવી રીતના હે ઇઝરાયલની મરસીનું વાવેતર અને વિડીયો શેર કરજો. ધન્યવાદ, આભાર. પાછા નવા વિડીયોમાં મળશું.